અને આ લીંબુ છે ને, ઓ મારા માથામાં લગાય, પણ ટેસ્ટ મને કોક અલગ લાગે. આજે તો મજા આવે. અને પછી દાળને ઉકાળવા દેવાની એમ, એટલે ટેસ્ટ આવે. પછી દાળ બાટીની દાળ બની જશે અને પછી હું ખાઈ લઈ.
આપણે એમની સેવા જ કરીએ, એ આપણું કામ ના કરે.
Hey guys, good morning, welcome to my new vlog. સવાર સવારમાં વાડામાં મજા આવે ફરવાની, વાડામાં સવાર સવારમાં. કાસ્ટ ગાર્ડન હોતા તો ખુલ્લા પગે ફરતો તો ચશ્મા ના આવતા હોય, અત્યારે નહીં ચશ્મા તો. હેડો એમ શું કરે ખબર, કપડો ઉપસા. અને ગાઈસ, કૈલાસબાન વાળામાં જે જો હું ઝાડ બતાવું ખાલી ને, બેહવાની મજા આવે ઉનાળામાં, ખાટલો નાખીને બેહવાની મજા આવે. એટલું આમ ઠંડક જેવું મળે ને. ફઈના વાળામાં જો એવું જ છે. હા, હવે ઘેર જઈએ. આપણો હિંચકો એટલે જિંદાબાદ. કોઈ લાઈક કરો ને સપોર્ટ કરો યાર, મને બહુ મહેનત કરું, કોક કરો યાર સપોર્ટ બહુ. સવાર સવારમાં હું સોલ્યુશન લેવા ગયેલો ટીવી, પાઇપ ફાટી છે તો પપ્પાને ફોન આવ્યો, સોલ્યુશન લેતો આવ્યો તો હું લેવા ગયો તો ઘડિયાળની આવે આપણે ચા લઈને પાછું આવવાનું ઘેરથી, એટલે પેલા સોલ્યુશન આવી દે, સોલ્યુશન ટેકી સોલ્યુશન આલી. પપ્પા પાઇપ ફિટ કરવા ગયા હતા, આપણે બેઠા શાંતિથી દુકાન ઓફિસ જવા. એક તળાવ બતાવું મસ્ત, અમારા ગામમાં છે તળાવ. ગાઈસ, આ તળાવ જો કેટલું મસ્ત લાગે છે. હે ગાઈસ, આપણે જઈએ છીએ મઠ્ઠાનો લોટ લેવા અને અતુલ કાકાએ મંગાવેલી સ્ટુડિયોમાંથી લાવવાનું છે, એ ફ્રેમ ફોટા લેવા જવાનું છે. હે ગાઈસ, તારે ફ્રેમ સ્ટુડિયોની. હવે જઈએ ગોપીનાથમાં. ગાઈસ, ગોપીનાથમાં જઈ ગોટાનો લોટ લેવાનો છે, લઈ લઈએ છ પેકેટ, મળીએ. એ ગાઈસ, લઈ લીધો ગોટાનો લોટ. હવે આપણે જઈએ ઓફિસ અને પછી ઘેર જઈએ. ગાઈસ, મસ્ત લીંબુ લઈ લીધા છે અને આજે પ્રોગ્રામ હું છે ઘેર જઈને બતાવું તમને. આજે તો આપણું ફેવરેટ છે, આપણે સવારે કઈ ગયેલા એમ સાંજનું આ જમવાનું બનાવજે. જઈએ. આજના જમવાનો ટેસ્ટ કોક અલગ જ હોય, એટલે લાઈક તો કરી દેજો દબાઈ અને સબસ્ક્રાઈબ કરી દેજો દબાઈ. હે ગાઈસ, આપણે આયા ઘેર અને હે હું શું કરે, વાલ ઓળા મારે છે.
જઈને આવી તો.
આવો ફોટો મારી નાખી છે.
અને મમ્મી હું બનાવી? મમ્મી આજે હું બનાવ્યું ખાવા?
દાળ બાટી બનાવ.
આજે કોક ટેસ્ટ અલગ જ, એન્ડ સુધી વિડીયો જોજો. હા હા, મેરી જાન. રાઈસ બાટી. અને આ લીંબુ છે ને, ઓ મારા માથામાં લગાય ખોડું પડે છે. આ છે લસણ, ડુંગળી અને ટામેટું, આ બધું મિક્સ થઈને
શેકવાનું, શેકી જશે.
હા, એટલે પહેલા શેકવાનું ને પછી અંદર જશે એમ, સમજે? પણ ટેસ્ટ મને કોક અલગ લાગે. આજે તો મજા આવે. હા, કયો ટેસ્ટ? થંબનેલમાં જોઈ લેજો કયો ટેસ્ટ અને ટાઇટલમાં જોઈ લેજો કયો ટેસ્ટ આવે આજે. પહેલા તેલ રેડી, તેલને ગરમ થવા દેવાનું કમ્પ્લીટ, એટલે જોવા છે થયું છે કે નહીં, એટલે નાખ્યું. હું નાખ્યું મમ્મીએ?
રઈ દોણા,
રહીને દોણા નાખ્યા, બરોબર. જીરું નાખ્યું, જીરું.
એ
આ છે લસણિયું મરચું, લસણ અને મરચું મિક્સ.
લસણ, મરચું,
આવું તમે ગરમ મસાલો, હિંગ છે, હિંગ,
હિંગ, આ ડુંગળી.
આ ડુંગળી અને હવે ટોમેટો આવે.
હમ હમ
ઓકે, એ ટોમેટા, ઓ ટોમેટા, એ ટોમેટા, આ બધું દાળની અંદર જશે અને પછી દાળને ઉકાળવા દેવાની એમ, એટલે ટેસ્ટ આવે. પછી દાળ બાટીની દાળ બની જશે અને પછી હું ખાઈ લઈ.
હું એ બોલા લેતી આવું ગઈ જઈ
માથામાં લીંબુ, મારા લીંબુ ના ખોડો પડે.
એક આ પેલું એક તો લઈ
કમ્પ્લીટ નાખ જાય એમની.
શાંતિ રાખો.
આપણે એમની સેવા જ કરીએ, એ આપણું કામ ના કરે.
હા ફ્રેન્ડ, જો માથામાં છે ને લેબુ લગાવ્યું, દે જો મારો પેલા નહીં કાઢું. હા, આજ તો એકદમ વિક્રમ જેવો લાગે છે. મસ્ત વાળ ધોઈ કાઢે ને ફ્રેશ બી થઈ ગયો.
કર દો. હું તેવું જ કર
કોક મસ્ત લાગે હા વારા આમાં.
પપ્પા આઈ ગયા, પપ્પા આઈ ગયા.
બોલ ને યાર, બોલ ને પેલું.
નહીં, આ પપ્પા આઈ જતા હું નહીં બોલું.
વડોદરામાં બધે આવી છે.
બાટી મળી, દાળ ના મળી.
વડોદરામાં તો બધા.
દીનુભાઈ તો લખ્યું હોય બધું, દીનુભાઈ નામ લખ્યું હોય બધું.
હે,
ચટણી, દાળ, બસ.
ભાઈ
ટેસ્ટ કરીએ કેવો લાગે રાજસ્થાન દાલ બાટી જેવો.
આટલા કપડા ના હું પહેરાવી દીધા અમને
હા, બધા લાગી
રાજસ્થાન દાલ બાટી જેવો ટેસ્ટ આવે, ચાખી નહીં.
બે ત્રણ જ નતો.
था तो उन्होंने फोन काट दिया। फिर उनके मैनेजर का वीडियो कॉल आया। जैसे मैंने वीडियो कॉल उठाया तो सीधा मुझे वेंटिलेटर, डंकी वाला जी के भाई की तबीयत इतनी खराब है तो उनको वेंटिलेटर पर चढ़ा दिया है।
इसका मतलब तो वो आज फ्रिज लेने नहीं आ पाएंगे।
नहीं नहीं आ पाएंगे ऐसा नहीं बोला मैनेजर ने, बोला कि थोड़ी देर।
હા ફ્રેન્ડ્સ, મસ્ત દાળ બાટી ખાઈ લીધી. આમ rajasthani દાલ બાટીને એવું લાગતું, ટેસ્ટ તો કોઈક અલગ જ એમ. બહુ ટાઈમે ખાધી દાળ બાટી. અને હવે તારક મહેતા જોઈ પછી જઈએ ઉપર. ઈચ્છા છે વીરપુર જવાની, લસ્સી પીવી છે છે ઈચ્છા છે એમ જવાનું, નક્કી નહીં. હા ફ્રેન્ડ્સ, રજવાડી હું ને હું બે જણા ખાવ રજવાડી. તું ના વારો ભાઈ નહીં તમે ખાલી મીઠો મસાલો.
It has always deserved as dignity for every work.
ગાય રજવાડી મસ્ત ખાઈ લઉં રજવાડી. ગાય દવા દીધું, બે જણા જઈએ છીએ દુકાને અને પપ્પા બી આવે છે. એ કંઈક ટાઈપિંગ કરવાનું છે લેપટોપમાં એટલે. ગાઈસ, દુકાને આવે. વાહ, પ્રિન્ટ કાઢ રજવાડી. ગાઈસ, જઈએ છે ઘેર, પ્રિન્ટ કાઢવાની નીકળી છે પ્રિન્ટ લઈને જઈએ હવે ઘેર.
બોલો, શું કેવું છે તમારું?
શું કેવું? સસ્તો થઈ ગયો.
હે?
પાગલ ઓરડ.
હેલો ગાઈસ, એવું બોલે ને તું બીજું શું બોલે?
કે તો મારે એકમાં પડે છે.
ઉપર આવીને વિડીયો એડિટ કરી લીધો, લેપટોપ બેપટોપ બધું મેળ દઈએ. રાતના કેટલા વાગ્યા છે બતાવું તમને, સવા બાર હોય ગયો. Like, subscribe and share. Good night.